સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી ગામના વ્યાપારી અને જિલ્લા કોંગ્રેસના મહામંત્રી સ્નેહલ શાહે માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પોતાની મહામૂલી મોટરકારની એમ્બ્યુલન્સ બનાવી લાયન્સ ક્લબને સુપ્રત કરી હતી અને એમ્બ્યુલન્સમાં ઓક્સિજન લઈને તમામ પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. કોરોનાની મહામારીમાં પણ જાને હજુ માનવતા મરી પરવારી નથી અને એકબીજાની મદદ માટે પોતાનું યોગદાન આપી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વ્યાપારી વ્યાપારી હબ ગણાતા મઢી ગામના વ્યાપારી સ્નેહલ શાહે માનવતા મહેકાવી છે. પોતે સુરત જિલ્લા કોંગ્રેસના મહામંત્રી પણ છે. બે વાર કોરોનાને હરાવી સ્નેહલ શાહ સાજા થયા છે. હાલ એમ્બ્યુલન્સ અને ઓક્સિજનની અછત હોય તેમને મઢી સહિતના આસપાસના વિસ્તારમાં મોટી રાહત કરી આપી હતી અને પોતાની મહામૂલી મોટરકારની એમ્બ્યુલન્સ બનાવી ઓક્સિજનની સુવિધા ઊભી કરી હતી.
થોડા દિવસ પહેલાં હું બીજી વખત કોરોનામાંથી સાજો થયો છું અને જે પરિસ્થિતિ હાલમાં ચાલી રહી છે તે જોતાં ઓક્સિજનવાળી એક એમ્બ્યુલન્સની જરૂરિયાત અમારા વિસ્તારમાં તાતી હોય અને દરેક જગ્યાએ છે એવું મને લાગ્યું, કારણ કે એકસો આઠ સામાન્ય સંજોગોમાં પહોંચી વળે છે, પરંતુ હાલમાં જે આપદાનો સમય છે તે સંજોગોમાં થોડુંક પ્રોબ્લેમ થાય છે. તો મારી પાસે ગાડી હતી અને મેં સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી કે મારી પાસે ગાડી છે અને એને હું મોડિફાઈ કરીને ઓક્સિજન સાથે આપણે એમ્બ્યુલન્સ તરીકે કોઈ જો ટ્રસ્ટ ઓપરેટ કરતું હોય તો હું આપી શકું એમ છું. તો મને કહેતા આનંદ થાય છે કે મઢી લાયન્સ ક્લબના પ્રમુખ શ્રી રાજીવભાઈ વ્યાસ અને એમની લાયન્સની ટીમે આ સહર્ષ સ્વીકારી છે જવાબદારી, અને અમારા સ્વયંસેવકો બીજા ગામના પણ અમારા મિત્રો જે પાયલટ તરીકે અને સ્વયંસેવકો તરીકે સેવા આપવા તૈયાર થયા છે. આ ગાડીની અંદર ઓક્સિજનની સુવિધા છે, પ્રાથમિક જરૂરિયાત જે જે કંઈ પણ હોય, ઓક્સિમીટર છે, થર્મોમીટર છે, માસ્ક, સેનેટાઈઝર, તે ઉપરાંત ફાયર એક્સટિંગ્વિશર, આ તમામ સુવિધાઓ એની અંદર ઉપલબ્ધ છે અને ગરીબ દર્દીઓ માટે એ સુવિધા નિઃશુલ્ક રહેશે અને અન્ય દર્દીઓ માટે રાહત દરે ઉપલબ્ધ થશે.
સ્નેહલભાઈ શાહ દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી હતી અને જો કોઈ સંસ્થા કાર્યરત થાય તો તેમને આ સેવા આપવા સૂચન કર્યું હતું અને ત્વરિત જ મઢી ખાતે વર્ષોથી કાર્યરત લાયન્સ ક્લબે બીડું ઉઠાવ્યું છે અને આજથી તેની શુભ શરૂઆત પણ કરવામાં આવતા વ્યાપારી અને મૂળ રાજકીય વિચારધારા પણ ધરાવતા સ્નેહલ શાહ મઢી પંથકમાં સેવાની સુવાસ ફેલાવતા રહે છે. ઓક્સિજન સહિત અનેક મેડિકલની સુવિધા મોટરકારમાં ઉપલબ્ધ કરી દેવામાં આવી છે. સાથે બે વોલન્ટિયર પણ રાખવામાં આવ્યા છે. ગરીબ દર્દીઓ માટે વિનામૂલ્યે તેમજ અન્ય દર્દીઓ માટે રાહત દરે સેવા રાખવામાં આવી છે. તે સ્નેહલભાઈ શાહ જેવા દાતાઓના આવા અભિગમથી ગામડાના કોરોના દર્દીઓ માટે આફતના સમયે મોટી મદદ થઈ શકે તેમ છે. Yasir Kagji, G twenty News, Bardoli.